તો hey guys, welcome back to my new video. તો ફરીથી મારા નવા બ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો જેમ કે તમને ખબર છે કે કાલ બપોરના આપણે વરસાદ જેવું હતું ને કાલ આપણે એવું હલરનું હજી કાલે જ આપણે ચાલુ કર્યું હતું. તો કાલ બપોરે બાર સાડા બાર થયા હતા તો વરસાદ આવી ગયો હતો, એટલે આપણે બધું ઢગલો ને બધું જે ભૂકો ને બધું ઢાંકીને ઘરે વયા ગયા હતા. હવે અત્યારે આપણે પાછા બીજે દી જોવા આવ્યા છીએ કે પોઝિશન ત્યાં શું છે એમ. જરાક આપણે ઢગલે ને હલરે ને બધે ચક્કર મારતા આવી. મિત્રો, આ તમે જોવા ભર આપણે કેવડા કેવડા ભર તો તમને ખબર જ હશે કે કેવડા કેવડા હોય. આ બધા પાણીના હિસાબે શું આમ પાણી અંદર જાય એટલે શું કહેવાય, આમ બેસી જાય. આ બધાય ભર જો હાવ નાનકડા નાનકડા થઈ ગયા આ બધાય. હજી આપણે આ બધાય જો કે કાઢવાનું તો બધું હજી તો બધું કાલે જ હલર આપણે ચાલુ કર્યું હતું, કાઢવાનું તો હજી બધું બાકી જ પડ્યું છે. ટૂંકમાં આપણે બાર કે તેર ભર નીકળ્યા હતા તો વરસાદ આવી ગયો, એટલે હવે એમાં તો કાંઈ આપણું હાલે નહીં. હજી જો આ બધી એક લાઈન, બે લાઈન, ત્રણ લાઈન અને ચાર લાઈન, એ ચારથી પાંચ લાઈન હજી કાઢવાની બાકી છે. પણ હવે કંઈક આ જો તડકો ને કંઈક એવું થાય ને એટલે આપણે પાછું હજી ત્રણ ચાર દી લાગી જાય. જો કે ત્યાં સુધી તો આ બધું કંઈ સુકાવાનું નથી હવે, કેમ કે હજી તો આને પાસે આપણે ભરી હજી એકાદી વાર ઉથલાવા જો હે તે પછી મેળ આવશે. કેમ કે હવે અંદર પાણી ઉતરી ગયું એટલે હવે તો એ પાછું ઘડીકમાં સુકાય નહીં. અને પાછું હજી જુઓ તમે આમ બધે આદર જેવું જ લાગે છે. હજી ક્યાંય એમ તડકો બડકો ક્યાંય દેખાતું નથી, હજી આદર જેવું જ છે. હજી લગભગ મારા ખ્યાલથી બે તારીખ સુધીની આગાહી છે. જોઈએ બે તારીખ પછી શું થાય છે. આપણે જરાક હવે ઢગલો બગલો ને આપણે જોતા આવી હલર ને બધું શું પોઝિશન છે એ. બાકી તમારે ક્યાં ક્યાં ને કેવો કેવો વરસાદ છે જરા કોમેન્ટ કરી નાખજો. અમારે એટલો બહુ નથી પણ ટૂંકમાં જુઓ આમાં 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 બધે ગારો પગમાં ચોંટી ગયા, આમાં કાંઈ હાલે નહીં. આજ રાતનો વરસાદ અમારે બહુ વધારે હતો. તમારા બધા ક્યાં ક્યાં ગામથી બ્લોગ જોવો હો ને કોને કોને વરસાદ એ જરા કોમેન્ટ કરી નાખજો. હજી આપણે આ બધું કાઢવાનું બધું બાકી જ છે, જેટલું છે એટલું. જો એમ તો મિત્રો હવે આમાં હલાતુંય નથી હો. ગારો તો એમ તો બહુ કેવડાવે. જો કે કાલ બપોરે તમે મેલીને વયા ગયા હતા, પછી તમે હવે અત્યારે શેઠ હું પાછો બીજી દી બપોરે આવ્યો. ગારો તો હજી એમ બહુ કેવડાવે. હજી આમાં હું ભર હારવામાં પાછું ટ્રેક્ટર ના હાલે ગારામાં.
જો કે આપણે છેટું આ છેટ હલર છે, ઓલો ઢગલો દેખાય નહીં, એ બધું ઢાંકીને આપણે કાલ વૈયા તો ગયા હતા. ફાઇનલ મિત્રો આપણે હલર ને ઢગલા આગળ પૂગી ગયા, પોગવા આવ્યા છીએ. જોઈ કે ત્યાં શું બધું પોઝિશન છે એમ જોઈ આવી, કંઈ નુકસાન તો નથી ને એમ. લગભગ તો મારા અંદાજથી કંઈ એવું લાગતું નથી. જો કાલનો ભરે આયા આપણે ગયા રાખી દીધો, પછી કાલ કાઢવા જ નથી દીધો એવો વરસાદ. જો વાંહે જ અધૂરો ભર પડ્યો છે. એક ઢગલો કંઈક કાલ આ રીતે ઢાંકીને વયા ગયા હતા. લગભગ તો કાલ ઢાંક્યું એમનેમ જ છે, કંઈ વધારે તો એવું કંઈ છે નહીં. જે આપણે આટલી માંડવી કાઢવા દીધી આમ છેટ આમ બધું ઓલું બધું કાઢવાનું બાકી છે, ઓલું બધું આમ ને આમ બધું હલર બલર ઢાંકીને મશીન બશીન ઢાંકીને બધું વયા ગયા હતા કાલ આપણે. જો આ ભૂકો ને બધું ઢાંકીને આ ભરે મિત્રો એમને મધુરો પડ્યો રહ્યો. પછી હું ઓલું વરસાદ જેવું ઓલું પલળી જાય એટલે પછી કટરમાંથી આગળ અંદર આમ નીકળવા ના દે, સમજાણું? લગભગ તો બધું રેડી જ છે. આમ તો અડધા આની કોર ઓલા ઓલા પડાવાળા બધા કાઢી ગયા છે માંડવી. આની કોર પછી આની કોરે બાકી છે હજી માંડવી કાઢવાની એ લોકો નહીં. ને આપણે ભર પડ્યા છે, ભર છે ને એ જ મેણ વહમાણ વાળું છે, કેમ કે એ જ સુકાય નહીં ઘડીકમાં. પાથરા હોય ને તો હજી સુકાઈ રહીએ. એટલા માટે હવે આ ભરને આપણે કાંઈક તડકો બડકો એવું નીકળશે તો આને વીખીને કંઈક કરશી આપણે. હજી તો બે તારીખ સુધી કંઈ થાય એમ નથી કયો. હવે ત્યાર સુધી વાઈટ જોવી જો બીજું શું. જે તમે આ જે પ્રકારનું આ બધું જોવો હો વાતાવરણ, જે સવારનો મિત્રો સવારનો હજી તડકો જોયો નથી, આવું નવું વાતાવરણ રહ્યું છે ટાઢા છાયા જેવું. કે ને કે આ કમોસમી વરસાદ ચોમાસામાં જોતો ત્યારે વરસાદ થયો નહીં ને હવે અત્યારે થયો.
જો તો મિત્રો ચારી કોર આમ આપણે બધું બધાને પાથરા ને કોકને અમુકને અમારે ભર છે ને અમારે બાજુવાડીમાં પાથરા ને બધાને પલળી ગયું ને અમે ફાઇનલી ભૂકો ને બધું ઢાંકી દીધું છે. ભર કેવડા કેવડા હતા ને કેવડા કેવડા. વરસાદનું શું પાણી આમ પડે ને એટલે ભર બધા બેસી જાય. જો આની કોર બધે પાથરા છે. હવે અત્યારે તેમાં કંઈ થાય એમ નથી. તો ફાઇનલી મિત્રો હવે આ પ્રકારનું બધું પોઝિશન છે. તમારે કેવું પોઝિશન છે જરા કોમેન્ટ કરી નાખજો. અને મળીએ એક નવા બ્લોગમાં કે આ પાછી આપણે પાછું કાઢવાના છે ને તે દૂરનો હું બ્લોગ નાખીશ કે આપણે કેદી પાછું કઈ રીતે આ બધું કરશી, કઈ રીતે શું કે બધું કઈ રીતે હલરનું બધું કઈ રીતે કાઢશી, એ પાછું એનો બ્લોગ હું નાખીશ. ત્યાં સુધી બધાને બાય બાય, મળીએ એક નવા બ્લોગમાં. જો તમને અમારા બ્લોગ જોવા ગમતા હોય તો અમારી એ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અમારી એક નવી ચેનલ છે. મારી એક મેઇન ચેનલ હતી, એમાં સ્ટ્રાઇક આવી ગઈ. હવે કઈ રીતે સ્ટ્રાઇક આવી ને કેદી જાય એનું કંઈ નક્કી નથી. એના કરતાં મેં વિચાર્યું કે હવે એક હું નવી ચેનલ બનાવી લઉં, તો આમાં તમારા લોકોને બધાને સપોર્ટ કરવાનો છે. તો બાય બાય, મળીએ એક નવા બ્લોગ વિડીયોની અંદર.